તો એમનું ફૂલને ફૂલની પાંખડી દ્વારા સ્વાગત કર.
હજુ હાથ બંને ઊંચા નથી. ઇન્ડિપેન્ડન્સ ડે ત્યાં પૂર્વે આપણે જે મનાવી આપણે આજના આપણે એવું લાગે કે ખરેખર જે અમારા સ્પીકરો છે, એ સ્પીકરો માટે અમે આ કરતા હતા, તો અમને એવું શું ધન્યવાદ. ફરીથી અહીંયા ઉપસ્થિત એવા અમારા શિક્ષણવિદ શ્રી શિવાભાઈ પઢિયાર સાહેબ, તેમનું પુસ્તકનો આપણે આગ્રહ આપીશું કે તમે બેસજો. અમારી મીનાક્ષી છે, સોનાલી છે, હેતલ છે, એ તો અમારા સીઆરસી કોર્ડિનેટર છે, પણ એમની દીકરી અહીંયા ઉર્વીબેન અહીંયા જલ્દી આવીશું. આપણે થોડુંક સંગીત પણ સાથે વગાડીશું જોરદાર. રહીશું. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. દિન નિમિત્તે અહીંયા કરવામાં આવેલ છે, તો 79મો આપણો આ સ્વાતંત્ર્ય દિન
પણ આવ્યા હશે, એમનું પણ આજના કાર્યક્રમમાં આપણે ફરીથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
અભિવાદન કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. વેસ્ટમાંથી બેસ્ટ જે છે
દીકરી છે ઉર્વી, એને જોયું કે ભાઈ પાંચમા છઠ્ઠામાં જે છોકરીઓ ભણે છે એને ખૂબ સરસ ચિત્ર દોર્યા છે, એટલે એને પ્રેરણા જાગી કે
ચિત્રકામની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. તો ગુજરાતીમાં વાર્તાઓ, પછી.
એ નવી શાળા મળવાની છે. પહેલાં આપણે જે રિદ્ધિબેને પોતે આ રીતે ઘરે પણ આવી કોઈક એક્ટિવિટી.
અને ઘરે પણ જે પણ ગીત કે કંઈ કહ્યું હોય એ ગીતની તૈયારી ઘરે પણ કરે છે. એટલે.
15 15. આ તો નસીબનો ખેલ છે ભાઈ. કેટલા છે તો ઝડપી ગણવું પણ પડશે તમારે. જલ્દી બેસી જાઓ હવે તમે.
80માં સ્વાતંત્ર્ય દિન પર્વે હાજી કન્યા શાળાની અંદર ત્રિરંગા રેલી અને વાલી સંમેલન તથા વ્યવસાયકારોનું પ્રદર્શન યોજવામાં આવ્યું. તેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકોએ અથવા વાલીઓએ ભાગ લીધો હતો. વાલીઓ દ્વારા જ્યારે એસડીપી, શિષ્યવૃત્તિ છે, સામાજિક ઉત્થાન તથા અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષકશ્રીઓએ સરસ એવું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વિદ્યાર્થીએ સરસ કલાકૃતિ રજૂ કરીને મનમોહિત કરી દીધા હતા. બાળકો અને વાલીઓએ પણ ખૂબ પ્રતિસાદ સારો આપ્યો. તે બદલ આજે મહેર વરસાદની હોવા છતાં વાલીઓ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા. એસએમસી શાળા પરિવાર તથા શિક્ષક મિત્રોનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.